Shrinathji બાવા કી જય. હું તો બેઠી શ્રીજી પાસ, મને દર્શનની છે આસ. હું તો બેઠી શ્રીજી પાસ, મને દર્શનની છે આસ. હું તો માગી માગીને માગું એટલું, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો માગી રે માગીને માગું એટલું, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો ચાલી મેવાડ ગામ, મને શ્રીજી મળ્યા વાટ. હું તો ચાલી મેવાડ ગામ, મને શ્રીજી મળ્યા વાટ. મને ઝાંખી રે કરવાની ઘણી હામ રે, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો ચાલી મથુરા ગામ, મને મારાણી મળ્યા વાટ. હું તો ચાલી મથુરા ગામ, મને મારાણી મળ્યા વાટ. મને ભાઈ બીજ નાવાની ઘણી હામ રે, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો ચાલી ગોકુળ ગામ, મને બાલકૃષ્ણ મળ્યા વાટ. હું તો ચાલી ગોકુળ ગામ, મને બાલકૃષ્ણ મળ્યા વાટ. મને રાસે રમવાની ઘણી હામ રે, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો ચાલી બરસાના ગામ, મને રાધાજી મળ્યા વાટ. હું તો ચાલી બરસાના ગામ, મને રાધાજી મળ્યા વાટ. મને મહી વેચવાને બોલાવતા, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો ચાલી ચંપારણ ધામ, મને મહાપ્રભુજી મળ્યા વાટ. હું તો ચાલી ચંપારણ ધામ, મને મહાપ્રભુજી મળ્યા વાટ. મને જારીજી ભરવાની ઘણી હામ રે, સદા સેવામાં રહે મારું ચીતડું. હું તો બેઠી શ્રીજી પાસ, મને દર્શનની છે આસ. હું તો માગી રે માગીને માગું એટલું, સદા સેવામાં રહે મારું ચીતડું. સદા સેવામાં રહે મારું ચીતડું. Shrinathji બાવા કી જય.